હેલો મિત્રો, વાગ્યા છે સાંજના છ અને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં નો? આશા કરું બધા મજામાં રહેશો. અત્યારે જઈએ છીએ આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. આજ શનિવાર છે મિત્રો, એટલે જવું છે હનુમાન દાદાના મંદિરે. ચલો તમને દર્શન કરાવીએ હનુમાનને. મિત્રો, તમને પણ દર્શન કરાવી દઈએ હનુમાન દાદાના. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયો પૂરું જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર મિત્રો સબસ્ક્રાઈબર કરો ભૂલશો નહીં. અને અમારો વિડીયો જુઓ અને અલગ અલગ નવા નવા વિડીયો રોજ રોજ આવશે મિત્રો. કો તો ગાડીના આવશે, કો તો ઘર ફેમિલીના આવશે. વિડીયો રોજ રોજ નવા નવા મિત્રો હેડ્યા આવશે અને વિડીયો રોજ મિત્રો જોવું ભૂલશો નહીં. તમે જોશો, તમે આગળ વધશો મિત્રો. તમે પંતુજીને આવી ગયા છે વિમલ લે. પંતુજી, આજે અગરબત્તી આલો. પંતુજી મસાલા બનાવે છે. જાઓ હનુમાન દાદા દર્શન કરવા. પંતુજી, અગરબત્તી આપો. આવો કીર્તિ, હનુમાન દાદા. અરે અમારા કીર્તિભાઈ છે, જોઈ લો, કદી જોયા ના હોય તો. શું કહેવું? કોણ આવી એ તમે એ મનો લાવો કોણ અગરબત્તી લાવો. ચલો મિત્રો, હનુમાન દાદાએ દર્શન કરવા આવજો. હા, જઈજો. હા, પછી હતો બાઈક ચાલુ કરવા દે. મિત્રો, હનુમાન દાદા મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરે આવી ગયા છીએ આપણે. ગેટ ખોલી. હે હનુમાન દાદા, સારું કરજો. જો મિત્રો, હનુમાન દાદાનું મંદિર.
તમે દર્શન કરે રવડો તને કરી આવે. ચલો મિત્રો, દર્શન કરી દીધા છે આપણે હનુમાન દાદાના મંદિરે. જઈએ છીએ ઘરે. જો મિત્રો, આ છે ક્વાર્ટર, પોલીસ ક્વાર્ટર. નવું બનાવી, બહુ સારું બનાવી ક્વાર્ટર.
સાચી ઘેર ક્યાં ના જાવ,
ચમ? હા, ચમ?
ક્યાં નહીં જાવ, કોઈ રહેવાનું હનુમાન દાદા મંદિરે.
જાડો બેટા ઘેર. તું મંદિર બંધ કરતા આવજો. બોની, એ બોની, તારે આબુ નહીં કે બેટા? હા, જો બાઇકની રસ્સી છે, બાઇક ભય પડશે બાઇક બેટા. ગેટ રાખે છે પેલું મમ્મીને.
બાઈક ચાલુ કરો હવે.
હા, આવી ગયા ઘરે દર્શન કરીને. હવે જવું છે ગાડી લઈને.
જણ હવે
મિત્રો, દાદા લઈને નીકળી ગયા છીએ વર્ધીમાં. વર્ધી નહીં, ઘરની વર્ધી અમારા કાકાની. હા હા, બોડાવા બોલો ભાઈ, આડા આવી ગયા છે. સોટલો પોટલો કરે એટલે. શેરમાં ગાડી નાખી જુઓ. ઓહો હો, ઓહો હો, એ ગાડી આમથી આમ થાય. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ખેતરમાં બોરા ભરવા ઉછેલના. જો મિત્રો, આ બધા બોરા ભરવાના છે આપણે ગાડીની અંદર. ગાડી લગાવી દીધી છે. જો આગળ જો જો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયો પૂરો જોજો. સકલે ના હોય કોમે બપૈયા ખાવા થોડા આયા. બપૈયા ખાવા આયા, ગાડી ભરવા આયા.
રોટલા લઈને આયા તે હું કરીને આયા રહ્યા પેલા ઈવન બધા રવ્યા હારે.
તો ભાઈ વિડીયો બંધ કરી દે એકદમ નો.
કાલ આવી જાઓ તમે. ફાઇનલી મિત્રો, ગાડી પર ભરાઈ ગયું હું છે ગાડીમાં. હવે જવાનું ખાલી કરવા ખેતરમાં આગળ. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. મિત્રો, ગાડી રોડ પર ગાડી દીધી છે ખેતરમાંથી. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આજનો બ્લોગ આટલો પૂરો કરીએ મિત્રો.